ઓકે, અ, નમસ્કાર મિત્રો, આજે અમે એક અ, જામફળના ખેતરની અંદર આપણું એક સો ટકા જેવું રિઝલ્ટ મળ્યું છે, તો આપણે ખુદ ખેડૂત મિત્રોના મોઢે સાંભળીએ. નમસ્કાર મિત્રો, અ, શું નામ છે તમારું?
નમસ્કાર. મારું નામ રવજીભાઈ.
નામ તમારું રવજીભાઈ. કયું ગામ કહેવાય આ?
મનુભાઈનો કંપો.
મનુભાઈનો કંપો, અ, વિજયનગર ત્રણ રસ્તા અને સાબરકાંઠા.
વિદ્યાનગર ત્રણ રસ્તા. હમ.
તમારો મોબાઈલ નંબર બોલજો ને.
છોતેર બસો ત્રીસ છપ્પન ચારસો દસ.
હમ. અચ્છા, તો તમારા જામફળની ખેતીની અંદર તમે આપણી ઇન્ડિયા ગ્રોની જે ગ્રો મેજિક, એમઆઈ સ્પ્રે, એમઆઈ ઓલી પ્રોડક્ટ્સ વાપરી, પ્રોડક્ટ્સ નથી વાપરી એના પહેલાં શું શું સમસ્યા હતી?
હમ. એ મનીષભાઈને ખબર, મનીષભાઈ કહે.
અમારે સાઇઝ અને મિલીબાગની બહુ પ્રોબ્લેમ હતી.
મનીષભાઈ કોણ?
હમ.
હા હા.
તે એમને મને સારી રીતે કીધું કે આનાથી તમારી સાઇઝ સારી રહેશે, મિલીબાગ અને કોઈ રોગ તમારા પત્તા અને પત્તા લીલા તમારે થશે કે.
હમ હમ.
હમ.
હા હા.
તે મેં એમનામાં જોડેથી ડેમો લીધો, કોઈ એમને એક
બરાબર.
એક કંપની.
એક સ્પ્રે આલ્યો,
એક પંપ માટે.
હા,
હમ.
પંપ.
પંપ આપે.
તે મેં માર્યો, તે મને ફરક લાગ્યો. તે તમારો ફરક તો તમારા હોમ જ છે.
હમ.
હોમે છે, બરાબર છે.
હા,
હા, છે, કમ્પ્લીટ છે.
પણ એમ થોડું ખાલી કહો કે તમને એમ, અ, કેટલો ફરક લાગ્યો?
મને સારું લાગ્યું.
અચ્છા,
સારું લાગ્યું.
હમ સાઇઝમાં
પત્તામાં, સાઇઝમાં બધા ફરક લાગ્યો.
હમ, બધી વાત સારું.
કમ્પ્લીટ.
બરાબર. તો તમે તમારા જેવા જે બીજા જામફળની ખેતી કરે એવા આ- આ- આજુબાજુ વિસ્તારમાં જામફળની ખેતી થાય તો તમે તમારા જેવા બીજા ખેડૂતોને શું કહેવા માંગો?
સારું, ઇન્ડિયા ગ્રોની જે પ્રોડક્ટ છે એ સારામાં સારી.
સારામાં આપણે લગાવીશું આમાં પૂરા બધા.
Okay okay, thank you. બરાબર.